જય શ્રી કૃષ્ણ. બોલો ભગવાનભાઈ, બોલો. અરે, આ બેઠી છું સંપા ફઈ ત્યાં. હા, સંપા ફઈ હજી આજ આવું તો અત્યારમાં, પણ સંપા ફઈને ઓલા કેતનભાઈ છે ને, એ કે નહીં મામી, હું બપોર કે અમે જવા દેવું. આ તો હજી એકવાર બપોર સુધી રોકાવ, જમીન પછી જાય. એટલે કાલે આવ્યા હતા, પછી મૂકી દા મને. હા હા, કેમ છે તબિયત પાણી બધા સારું છે ને? રેડી છે ને? હા હા, તું હાચી ના જાનમાં ગયો તો થઈ દેહમાં વાંધો નહીં, સારું થયું. અરે સારું, અમે આજ ભદ્રેશભાઈની ઓફિસમાં સાંજે જમવા ગયા હતા એની. હા, ભદ્રેશભાઈ ના હોટલમાં. હાલો, હારો લ્યો. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમાર ભગવાન, અમારા છોકરાનો ભગવાન, હા, ડૉક્ટરના પપ્પાનો.
કોનો ફોન હતો? કોનો ફોન હતો? ઠેક, હા, બરાબર બરાબર. હા હા, આ મોટા દીકરા ને સૌથી તમારા?
એ હંધાજ નાનો ભગવાન, એ ભગવાન હંધાજ મોટા, વચલો નંબર એ નારાયણભાઈ.
સૌથી નાના દામભાઈ, સૌથી મોટા, પછી વસ્તેરા નારાયણભાઈ. Okay okay, હા હા હા, બરાબર બરાબર
એને ત્રણ દીકરા દામજીભાઈ, અજય, હિતેશ ને પતુ. અને હા, એ ઉતારો.
બરાબર બરાબર. હા
અને નારાયણભાઈને બે દીકરીઓ અને એક દીકરો આશીષ.
હા,
મોટી કોમલ સેજલ અને એક દીકરો આશીષ, એ નારાયણભાઈના.
બરાબર. હા હા, બરાબર.
અને ઈથી નાનો ભગવાન છે ને, એને બે દીકરા, મોટો થયો ડોક્ટર કરણ જાદવ, વડોદરા, અત્યારે વડોદરા છે.
હા, બરાબર બરાબર. હા હા હા
અને એક નાનો છોકરો ઓફિસમાં જાય છે અને દેશમાં એ જાનમાં ગયો તો આવ્યો અત્યારે.
હા હા, બરાબર.
એટલે કે મારા બા છે ક્યાં છે, એટલે એને સંભાળી લીધી, ખબર અંતર પૂછ્યા.
હા હા, એ ખબર અંતર પૂછે છે. બરાબર.
અને એક દીકરી છે તે ભુજમાં.
હા, ભુજમાં એની હાથે મેં વાત કરી હતી કે સમજુબાના વિડીયો એ કે મેં જોયો, પણ હેતલભાઈ મારા બા છે હો, બા એ કે કોમેન્ટ મને કરી હતી સમજુબા, એને હારે વાત કરી હતી મેં.
હા, એને કીધું. હા હા, એ બરોબર, એને કીધું હતું.
હા
એટલે એ બધું હાલ કાંઈ વાંધો નથી. એટલે હવે છે ને, હવે એક ઉપાડું છું.
હા હા, એક મિનિટ એક મિનિટ, ગીત પછી આપણે મારે જે વાત કરવી છે એ ભાઈબંધ મિત્રો, સમજુબા ફોનમાં વાત કરતા હતા એ મેં તમને બતાવ્યું, બરાબર.
હા હા હા, કરી લો. હા
અત્યાર સુધી તમે જો વિડીયો જોયો હોય તો મારો કહેવાનો હેતુ એ હતો કે સમજુબાની 85 વર્ષ કરતાં વધારે ઉંમર છે, છતાં કાનનું કેટલું સારું છે, કેવું સારી રીતે સાંભળી શકે છે. હા, આમ નાની એવી આમ રિંગનો અવાજ આવ્યો ત્યાં તરત સાંભળી ગયા કે ફોન આવ્યો છે, ફોનમાં બરાબર વાત કરી શકે છે. આંખોનું સારું છે, આંખોમાં તેજ છે. દોસ્તો, આ જૂના ખોરાક છે ને એના હિસાબે આવી મારી માવડીઓ હવે પછી નહીં જોવા મળે. અત્યારના ખોરાક તો તમને ખબર છે, તમે ને હું મંચુરિયન ને પીઝા ઉપર રહી છીએ. આ હવારમાં માખણના પીંડા ખાતા, પીંડા, હાસી વાત ને અંજુમાં?
ખાધા માખણના પીંડા. હા હા, માખણિયા બહુ ખાધા, માખણ પીંડા હો.
બહુ માખણિયા ખાધા. આ એનું તેજ છે આંખોમાં, આ ઈ તેજ છે મોઢા ઉપરની ચમક, આ કાનમાં સંભળાય છે. આ સારો ખોરાક હતો ને એટલે સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન.
હા હા, વંદન,
ચાલો બા, જય શ્રી કૃષ્ણ.
અભિનંદન, જય શ્રી કૃષ્ણ, thank you.
જય શ્રી કૃષ્ણ.